નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2જી મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Bhuj ST port પાસે એસ.ટી.ની હડફેટે આવેલા વ્યક્તિનું મૃત્યુ. પોર્ટ આજુબાજુ આડેધડ પાર્કિંગ અને દબાણોએ આ વૃદ્ધનો જીવ લીધો. માર્ગ અકસ્માત અંગે પોલીસ તથા અંતરંગ વર્તુળો પાસેથી મળેલી જાણકારી મુજબ ગત તારીખ 29/4ના સોમવારે રાત્રે 8 વાગ્યાના અરસામાં ભુજ બસ પોર્ટમાંથી ભુજ દ્વારકાની એસટી બસ નીકળી હતી અને એસટી માર્ગ પર જ એસટીની પોલીસ ચોકીના સામેના ભાગે રાજ્ય બહારના અને હાલે ભુજના ગણેશનગરમાં રહેતા 75 વર્ષીય મહેન્દ્રસિંહ માર્ગ ઓળંગી રહ્યા હતા, ત્યારે આ એસટી બસની હડફેટે આવી જતા પગમાં ગંભીર પ્રકારની ઈજા પહોંચી હતી. આથી માર્ગ પર ફરજ પર મહિલા કોન્સ્ટેબલ તથા રાહદારીઓ વડીલની મદદે આવી તેઓની સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. મહેન્દ્રસિંહના પગમાં ગંભીર ઈજાના પગલે શસ્ત્રક્રિયા થઈ હતી, પરંતુ સારવાર કારગત નીવડી ન હતી અને ગઈકાલે રાતે હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. એ ડિવિઝન પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજ બસ પોર્ટને ખુલ્લું મુકાયું તે ગાળામાં અહીંથી દબાણો હટાવાયા હતા, તેમજ માર્ગ પરના આડેધડ પાર્કિંગ મુદ્દે પણ પોલીસ કાર્યવાહી કરતી હતી, પરંતુ થોડા સમયથી ફરી આ માર્ગે જૈસે થે જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કોઈ મોટા અકસ્માતની રાહ જોવાતી હોય તેવો તાલ સર્જાયો હતો અને આ માર્ગ પર એસટી બસની હડફેટે આવી જવાથી વૃદ્ધનું મોત નીપજ્યું છે. ત્યારે હવે પોલીસ તેમજ અન્ય તંત્ર કેવા પગલાં લે છે કે નહીં તેના પર મીટ મંડાઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.